નમસ્તે, મારું નામ કુંજલ ભાવસાર છે. હું ભુજ શહેરમાં હેન્ડ્સ ઓફ કચ્છ નામથી મારો બિઝનેસ ચલાવું છું. મારા સાથે બિઝનેસમાં છેતરપિંડીનો બનાવ બન્યો હતો, જે પાર્ટી તામિલનાડુથી હતી. પાર્ટીનું નામ હતો વીએસ ટેક્સટાઇલ અને આરોપીનું નામ હતો વીએસ રાજકુમાર. પાર્ટી બહુ જ દૂર તામિલનાડુની હતી, જેના કારણે મેં ઉમ્મીદ મૂકી દીધી હતી. પણ હું ભુજ ડિસ્ટ્રિક્ટ એસપી વિકાસ સુંડા સાહેબને મળવા ગઈ, મારી વ્યથા જણાવી. સાહેબે તરત તરત જ એના પર એક્શન લીધા. ભુજ એ ડિવિઝનમાંથી એક ટીમ બનાવી અને તામિલનાડુ મોકલી. આરોપીને ત્યાંથી પકડી અને ભુજ લઈ આવ્યા. તેમજ એટલું જ નહીં, મારા જે પણ પેમેન્ટ હતું એ રિકવર કરાવ્યા. આ બદલ હું ડિસ્ટ્રિક્ટ એસપી વિકાસ સુંડા સાહેબ, પીઆઈ એ એમ પટેલ સાહેબ તેમજ પીએસઆઈ આરજે ગોહિલ સાહેબ અને સમસ્ત ભુજ એ ડિવિઝન પોલીસ ડિપાર્ટમેન્ટ ટીમનો આભાર વ્યક્ત કરું છું. Thank you so much.